નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે જેમ્સ લોવેલનું 97 વર્ષની વયે અવસાન. જી આ મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો નાસાના અપોલો 13 મિશનના કમાન્ડર જેમ્સ લોવેલનું 97 વર્ષની વયે અવસાન થયું. ત્યારે મિત્રો, વધુ જણાવી દઈએ કે 1970ના નિષ્ફળ મૂન મિશનમાં તેમની નેતૃત્વ ક્ષમતા, એન્જિનિયરિંગ કુશળતાથી ક્રૂ સુરક્ષિત પરત કર્યું હતું. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે ચાર વખત અવકાશ યાત્રા કરનારા લોવેલે 715 કલાકથી વધુ સમય અવકાશમાં વિતાવ્યો હતો. તેમણે જેમિની 7, જેમિની 12, અપોલો 8 અને અપોલો 13 મિશનમાં ભાગ લીધો હતો. અપોલો 8 દરમિયાન તેઓ ચંદ્રની બે વખત પરિક્રમા કરનારા પ્રથમ અવકાશી યાત્રી બન્યા હતા. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.